એવું કહેવામાં આવી રહ્યું છે અને પોલીસ દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
જે બનાવ બન્યા બાદ પણ અત્યારે આપ જોશો તો તેના ચહેરા પર કોઈ પણ પ્રકારની શિકંજ નથી છે અને કહેવાય છે કે માથાભારે હિસ્ટ્રી શીટર વ્યક્તિ છે. અને આજે પણ જ્યારે તેણે આ ઘટનાને અંજામ આપ્યા બાદ જ્યારે પોલીસની ગિરફ્તમાં છે તો પણ તેના ચહેરા પર આપ જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારે ખૂબ જ કડકાઈથી કામ લઈ રહ્યા છે. જે તે થોડી જ વાર પહેલા ડીસીપી ઝોન 4 દ્વારા પત્રકાર
આ દીપક મકવાણા છે, કાળા કાળા કલરના વસ્ત્રોમાં, જે મુખ્ય આરોપી છે, જે થાર ચલાવતો હતો અને તેની જે ગાડી હતી એ ઓવર સ્પીડમાં હતી. પોલીસનું કહેવું છે કે તેનો કાબુ ન રહ્યો અને અહીંથી જે બાઇક સવાર બે યુવકો પસાર થતા હતા એ બાઇક સવારને પહેલા તો
ગઈકાલે સમા સાવલી રોડ પર લીલેરિયા બેન્કેટ આવેલું છે, જેની સામે એક થાર ગાડીનો ચાલક, જેનું નામ છે દીપક ઉર્ફે દીપો સોમાભાઈ મકવાણા, એણે ત્યાં બે બાઇક ચાલકને ટક્કર મારેલી હતી, જેના કારણે સ્થળ ઉપર જ એક બાઇક ચાલક, જેનું નામ છે મુકેશ પાસિંગભાઈ પરમાર, એને માથામાં ઈજા થઈ છે અને બીજા એક વ્યક્તિ છે જે મુકેશ કાલાભાઈ ડામોર, એમનું મૃત્યુ થયેલું છે. આ જે આરોપી છે એ 34 વર્ષની ઉંમર છે અને સમામાં જ રહે છે અને મૂળ આણંદના વતની છે, ધર્મજ ગામના વતની છે. એણે ગઈકાલે હિટ એન્ડ રન કરી અને ભાગેલ હતો, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવીને એને અટક કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતી. અને રાત્રે એ જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોતાની થાર ગાડી સ્થળ પર જ મૂકી અને ભાગી ગયેલ હતા અને અમારી ટીમે અલગ અલગ જગ્યાએ અને ટેકનિકલ સોર્સથી એને અટક કરેલો છે, જે અહીંયાથી ભાગી અને એ દેણા ચોકડી પાસે આવેલ ક્રિસ વિલા હોટલ છે એમાં રાતે જતા રહેલ હતો આરોપી અને ત્યાંથી એને પોલીસે અટક કરેલો છે. આરોપી 10 ધોરણ સુધી ભણેલો છે અને એનું ખાનગી બેન્કોમાં લોનના હપ્તા જ રિકવર કરવાનું છે એની કામગીરી કરે છે. આ જે ગાડી છે, મૂળ ગાડી એના મિત્ર લાલચંદ ઉર્ફે લાલાભાઈ પટેલ પાલની છે અને એ ગાડી લઈને એ ગઈકાલે 27 તારીખે અમદાવાદ ગયેલો હતો અને ત્યાંથી રિટર્ન આવી, ગઈકાલે રિટર્ન આવી અને પછી સાંજે રાત્રિ બજારમાં ગયેલો હતો અને ત્યાંથી ફરી પાછો સમા સાવલી રોડ પર આવેલ હતા અને જ્યારે ત્યાંથી એ પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બનેલો હતો. પોલીસે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરેલી છે, આરોપીને અટક કરી લીધેલો છે.